સિદ્ધપુર તાલુકાના ધુમડ ગામે જીવદયા ટીમે શ્વાનનો બચાવ્યો જીવ. સિદ્ધપુર તાલુકાના ધુમડ ગામે એક હૃદયસ્પર્શી બનાવ બન્યો. ગામના એક જૂના કૂવામાં એક શ્વાન આશરે 80 ફૂટ ઊંડે પડી ગયું હતું. ઘટનાની જાણ થતાં જ જીવદયા પ્રેમી જગુભા દરબાર તથા તેમની જય ચાંચરેટ દાદા જીવદયા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. ટીમના સભ્યો પોતાની જાનનું જોખમ લઈ શ્વાનને સલામત રીતે કૂવામાંથી બહાર કાઢ્યો અને તેની જાન બચાવી. આ માનવતા ભરેલા કાર્ય માટે ગ્રામ લોકો સહિત સમાજના લોકો દ્વારા જીવદયા ટીમના પ્રયત્નની પ્રશંસા થઈ રહી છે. The Gujarat live news સાથે અર્કેશ ઠાકોર, ભાટસણ.